લ્યો, આ પાણી પીવું, થોડીક તો રાહત થાય.
રમલાની બા, સાત આઠ દિવસથી બીમાર છું અને તું હારો હેરાન થાશો.
પણ બીજું તો શું કરું રમલાના બાપુ? આ વરસાદ રે તો હું કાંઈક તમને મોટા દવાખાને લઈ જાઉં ને, અત્યારે તો કંઈ વાહન નથી મળતા.
આ પેટમાં લાઈ લાગી છે, તું એક રકેબી ચા બનાવી દે ને તો થોડીક શાંતિ થાય.
રમલાના બાપુ, હું તમને બાજરાના લોટનો શીરો બનાવી દઉં છું, પણ ચા નહીં બને.
કેમ?
ઘરમાં એક ટબુડી જેટલું દૂધ છે અને રમલો હમણાં ચા દૂધ માંગશે ત્યારે એને શું હું આપીશ? એટલે
ઠીક છે, જેમ તું કે એમ.
લ્યો, આ વરસાદે રહી ગયો હોય એવું લાગે છે. લ્યો, હું શીરો બનાવી આવું.
સારું, જા.
મીના વહુ, ઓ મીના વહુ, જરા બહાર આવો ને.
હા બા.
મીના વહુ, થોડી ચા બનાવી, પણ સવારની ચા પીધી નથી, માથું બહુ જ દુખે છે.
બા, ઘરમાં એક ટબુડી જેટલું દૂધ પડ્યું છે. રમલાના બાપાને મેં ચાની ના પાડી દીધી. રમલાને હમણાં દૂધ આપવાનું છે ને, એણે પણ બપોરનું કાંઈ નથી ખાધું.
સારું સારું, કાંઈ વાંધો નહીં.
મમ્મી મમ્મી, મને ચા બનાવીને બહુ ભૂખ લાગી છે.
હા મારા દીકરા, તને હમણાં ચા બનાવી આપું છું મારા વાલીડા. પછી તું ચા અને રોટલો ખાઈ લેજે.
પણ જલ્દી હો.
હા, હું ચા બનાવીને આવું ત્યાં સુધી તું બા.
સંજય, એક મિનિટ ગાડી ઊભી રાખો ને પ્લીઝ.
હા શ્યોર, પણ કંઈ ખાસ કામ છે?
યસ.
ઓકે.
હા બોલો ને મેડમ, એવી તો શું ખાસ વાત હતી કે તમે મારો ટાર્ગેટ પૂરો ન થવા દીધો?
હું આ ગાડીમાં બેસીને થાકી ગઈ છું, મને આવી હેબિટ નથી, you know that.
આઈ નો, પણ કન્ડિશન જ એવી છે, શું કરીએ ધારા, તું સમજ તો ખરા જરા.
પણ મેં તમને ત્યારે જ કહી દીધું હતું કે આપણી મોટી ગાડી રિપેર થઈ જવા દ્યો, પછી જઈશું આગળ. પણ નહીં, તમારે તો ઉતાવળ જ હતી. તમે આ ગેરેજવાળા પાસેથી ટુ વ્હીલ લઈ લીધી.
You are right, પણ નકામો આપણો સમય બરબાદ કરવો. તને તો ખબર જ છે ને કે ગેરેજવાળાએ શું કહ્યું હતું કે મિનિમમ પાંચથી લઈને આઠ કલાક અથવા તો એક દિવસ પણ થઈ શકે એમ છે. તો શું આપણે આમ ગેરેજ પર બેઠા બેઠા રિપેરિંગ જોયા કરવાનું?
એ બધી મને નથી ખબર, પણ તમારી જોડે આ ગાડી પર હું આગળ નથી આવવાની તમારી ટૂરમાં.
અરે ગાંડી, એવું નથી. તે જ મને નહોતું કહેલું કે જ્યારે વરસાદ શરૂ થાય આપણે આમ જંગલમાં જઈશું અને ત્યાં રોકાઈશું.
પણ મને થોડી ખબર હતી કે આપણે આવી ગાડીમાં જઈશું.
જો આ આપણું શહેર નથી, અહીંયા છે ને બધા સ્પેર પાર્ટ કે કોઈ પણ વસ્તુ મળવું અવેલેબલ નથી, તો થોડુંક તું પણ સમજ યાર.
ઓકે, પણ મારું મગજ અત્યારે ચક્કર આવે ચડ્યું છે, મને અત્યારે ચા પીવી પડશે.
તારા, આપણે કોઈ હોટલમાં કે હોસ્પિટલમાં નથી કે આપણે આમ ઓર્ડર કરીએ તો ચા આવી જાય. આપણે આ રસ્તા ઉપર તને હું શું આપું? આગળ કોઈ ગામડા પર જઈએ ત્યાં હું તને વ્યવસ્થા કરી આપું.
પણ ત્યાં સુધી મારે તમારી આ ટુ વ્હીલ સહન કરવાની એમ ને?
અરે આપણી ટુ વ્હીલ? અરે તને ખબર તો છે કે આપણી ગાડી રિપેર થઈ જશે એટલે ગેરેજવાળાએ કહ્યું છે કે આપણે જ્યાં પણ હશું ને ત્યાં આપણી ગાડી આપણને આપી જશે અને આ એની ગાડી એ લઈ જશે, એવું એમને કીધું છે. સો પ્લીઝ યાર, let's go.
હા, પણ પહેલાં મારી ચાની કંઈક વ્યવસ્થા કરજો.
સો ટકા, કેમ નહીં, ચાલો. બે કપ ચા આપશો?
ભાઈ, પણ અમે ચા નથી વેચતા.
બેન, તમારે જેટલા પૈસા થાય એટલા લઈ લેજો, પણ પ્લીઝ ચા બનાવી આપો ને.
મીના વહુ, બે રકાબી ચા અમને બનાવી આપો ને. બહાર ગામના લાગો છો.
અમે શહેરમાંથી ગામડે ફરવા આવ્યા છીએ. વરસાદ બહુ હોવાને લીધે અમારી ગાડી બગડી ગઈ અને એટલે જ અમે આ ગાડી લઈને અહીંયા સુધી પહોંચ્યા છીએ.
અહીં ગામડામાં તો કોઈ સુવિધા જ નથી મળતી, કેમ?
અમારા ગામડામાં તો બીજું શું હોય? તમારા શહેર જેવી સુવિધા અહીંયા ન મળે તો અમારે હાલ્યા કરે. અમારે કાંઈ ચિંતા બનતા જેવું છે નહીં.
બાબા, મારે ચા પીવી છે.
હા બેટા, તને હમણાં જ તારી બા ચા આપશે, પણ પહેલા મહેમાનને હોય ને.
ઠીક છે.
મીના, આ બાર મહેમાન કોણ આવ્યું છે?
કોઈ વટે માર્ગું છે ને ફરવા નીકળ્યા છે એમ કે છે.
આ સાતું એની હાટું બનાવીને લઈ જશો?
હા, તો વળી બીજું શું કરવું, મહેમાન કહેવાય ને.
મારે ચા પીવી હતી તો તે ના પાડી, બાને ના પાડી, અને તે કીધું રમલાને થાય એટલું જ દૂધ છે, તો આ અજાણ્યા છે તો એને ચા આપી દે બધી.
એ શહેરના લોકો છે, એને એવું છે કે રૂપિયાથી જ બધું ખરીદી શકાય છે. ને હું તો ગામડાની છું અને ગામડાની સંસ્કૃતિ પ્રમાણે ઘરેથી જનાવરે ભૂખ્યા નથી જતા, જ્યારે આ તો મહેમાન છે તો એમનેમ કેમ જવા દઉં? તો તો માણસાઈનો ધરમ લાજે અને આપણે ગામને નીચું જોયા જેવું થાય.
આલ્યો બેન, મારી પાસે છૂટા નથી.
અરે ભાઈ ના ના,
અરે તમે તમારે જે થાય એ લઈ લ્યો, અને છૂટા ના હોય તો સો રૂપિયા રાખી લ્યો. સો રૂપિયામાં ઘણી બધી ચા બની જશે.
દીકરા, અમે ચા બનાવતા જ નથી અને વેચતા પણ નથી. આ તો એક લોટી દૂધ હતું તો મારી વહુએ તમને ચા બનાવી આપી.
હા હા, એટલે જ તો તમને આ પૈસા આપીને તમારો આભાર વ્યક્ત કરું છું.
બીજું વળી આનાથી વિશેષ શું હોય?
આ બે રકેબી ચાનું મોલ તમે ના ચૂકવી શકો એટલા માટે.
શું વાત કરો છો? બે રકેબી ચા એટલે વધીને વીસ રૂપિયાની થાય.
એ તમારી જેવા શહેરના લોકો માટે, મારા રમલા માટે નહીં.
શું?
હા,
આ પેટમાં લાઈ લાગી છે, તું એક રકેબી ચા બનાવી દે ને તો થોડીક શાંતિ થાય.
રમલાના બાપુ, હું તમને બાજરાના લોટનો શીરો બનાવી દઉં છું, પણ ચા નહીં બને.
ને હો, થોડી ચા બનાવે, પણ સવારની ચા પીધી નથી, માથું બહુ જ દુખે છે.
બા, ઘરમાં એક ટબુડી જેટલું જ દૂધ પડ્યું છે. રમલાના બાપાને મેં ચાની ના પાડી દીધી. રમલાને હમણાં દૂધ આપવાનું છે ને, એણે પણ બપોરનું કાંઈ નથી ખાધું.
સારું સારું, કાંઈ વાંધો નહીં.
મમ્મી મમ્મી મને ચા બનાવીને બહુ ભૂખ લાગી છે.
હા મારા દીકરા, તને હમણાં ચા બનાવી આપું છું મારા વાલીડા. પછી તું ચા અને રોટલો ખાઈ લેજે.
પણ જલ્દી હો.
હા, હું ચા બનાવીને આવું ત્યાં સુધી તું બા
અમારી ભૂલ થઈ ગઈ,
હા, અમારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે, માફ કરી દેજો અમને.
પણ ભૂલને હું સુધારીશ. અમે બંને ડૉક્ટર છીએ. ક્યાં છે મુકેશભાઈ? ચાલો બતાવો.
આદિત્ય, તમે ફટાફટ શહેર જાઓ અને મેડિસિન લેતા આવો. ત્યાં સુધી હું છું એમની પાસે. પ્લીઝ તમે જાઓ.
હા, હું જાઉં છું. મેઇન ફીવર વધારે છે એટલે શરીર લૂઝ પડી ગયું છે. પિયા, તું એક કામ કર, આપણી બેગમાં ફર્સ્ટ એડ કીટ છે, એમાંથી પેરાની એક ટીકડી આપી દે એટલે એમને થોડું સારું લાગશે. અને બાકીની મેડિસિન હું લઈને આવું છું ફટાફટ. હા, ઓકે, ચાલ.
હા, આલો દવા, એમને ટાઈમસર આપતા રહેજો રેગ્યુલર, એટલે જલ્દી સારું થઈ જશે.
હા ઠીક છે.
તમે જરાય ચિંતા ના કરતા, હું બે દિવસ પછી પાછો આવીશ. મુકેશભાઈ, તમને આપેલી દવા બધો ડોઝ બરાબર પૂરો કરજો.
ડૉક્ટર સાહેબ, તમે મારા તારણહાર બનીને આવ્યા છો, નકર આવા મોસમમાં અમે દવાખાને કેવી રીતે જાત?
મુકેશભાઈ, ખરેખર તમારા ઘરેથી ખાસ ઘણું બધું અમને શીખવા અને જાણવા મળ્યું છે.
ડૉક્ટર બેન, એવું થોડું હોય, અમારા ગરીબને ઘરે શું હોય બીજું?
આજે કદાચ તમારા ઘરે જે માન, પ્રેમ અને લાગણી છે ને, એ મોટા મોટા કરોડોના બંગલાવાળા પાસે પણ નથી. મુકેશભાઈ, તમારું બાળક, તમારા બા અને તમારા પત્ની, આજે આ બધા જ તે લાગણી અને પ્રેમની મૂર્તિ છે.
જે આજે ખરેખર અમે જોઈ છે.
અને આજે અમારી ડૉક્ટરીનો ખરેખર સો ટકા સાચો ઉપયોગ થયો છે અને ખાસ કરીને અમને પૈસા અને પ્રેમ વચ્ચેનો તફાવત પણ સમજાઈ ગયો છે. Thank you Minaben, Mukeshbhai, thank you.
Riya, પેશન્ટને હવે આરામ કરવા દો. ચાલો બધા બહાર. મુકેશભાઈ, તમે આરામ કરો.
સારું ડૉક્ટર સાહેબ.
બા, તમારે જરાય ચિંતા કરવાની જરૂર નથી. મુકેશભાઈને બહુ જલ્દી સારું થઈ જશે. અને હા, હું દર બે દિવસે એમની વિઝિટ કરવા માટે આવીશ.
પણ ડૉક્ટર સાહેબ, તમારી ફી કેટલી થાય?
બસ બે રકાબી ચા.
હા, જ્યારે હું આવું ત્યારે બે રકાબી ચા અમને પાજો, એ જ મારી ફી.
પણ એમ કેમ?
તમારી બે રકાબી ચાનું મોલ કોઈ ના ચૂકવી શકે, ભગવાન પણ નહીં. તો હું શું ચીજ છું? અને હા, કાલે તમારા ઘેરે એક ટેમ્પો કરિયાણું સામાન લઈને આવશે, તેને ના ન પાડતા.
તમે એને
કારણ કે એમાં તમારા ઘર માટે એક વર્ષનું કરિયાણું અને ખાવા પીવાનો સામાન હશે.
અરે ના ના, આવું મફતનું થોડું લેવાય. કેમ બા?
હા મીના બહુ, વાત બરાબર છે.
બસ, તમારી આ ખુદદારી જ મને ગમે છે. અને આ મફતનું ના કહેવાય. મારી ઉપર આ ઘરનું અને રમલાનું ઋણ છે, એ ચૂકવવાનો માત્ર એક નાનો પ્રયત્ન કરું છું. સારું, હવે અમને રજા આપો, અમે જઈએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભગવાન તમારું ભલું કરે.